જો તમે Khan Academy પર આ બધા વિડીયો જોઈ રહ્યા હોવ તો તમને ખ્યાલ હશે કે રસ્તે ચાલતી કોઈ પણ વ્યક્તિ આપણને ઘણા બધા ગણિતના પ્રશ્ન પૂછે છે અને તેને ઉકેલવા માટે કહે છે. તો ફરીથી રસ્તે ચાલતી કોઈક વ્યક્તિ તમને પૂછે છે કે તમારી પાસે એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા આઠ આખાના છેદમાં એક્સ વત્તા બે છે, તો અહીં આનું સાદુરૂપ શું થાય? અથવા એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા આઠ ભાગ્યા એક્સ વત્તા બે શું થશે? વિડીયો અટકાવો અને તમે તે જાતે જ વિચારવાનો પ્રયત્ન કરો. તેને કરવા માટેની બે રીત છે. અહીં આપણે અંશના અવયવ પાડી શકીએ અને પછી જોઈ શકીએ કે અંશ અને છેદ પાસે કોઈ સામાન્ય અવયવ છે કે નહીં, અથવા આપણે બહુપદીના લાંબા ભાગાકારનો ઉપયોગ પણ કરી શકીએ. તો સૌપ્રથમ અંશના અવયવ પાડવાનો પ્રયત્ન કરીએ. આપણે અંશમાં એક્સ વત્તા બેને એક અવયવ તરીકે જોવા માંગીએ છીએ. એવી બે સંખ્યાઓ કઈ છે જેનો સરવાળો પાંચ થાય અને જો તેમનો ગુણાકાર કરીએ તો આપણને આઠ મળે? અહીં બે છે, માટે તમે કદાચ બે અને ત્રણ વિશે વિચારવા માંગો, પરંતુ બે ગુણ્યા ત્રણ છ થશે, આઠ નહીં. આના સિવાય હું બીજું કશું વિચારી શકતી નથી. તો પણ અહીં આપણે અંશને ફરીથી લખી શકીએ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા છ, કારણ કે તે એક્સ વત્તા બે વડે વિભાજ્ય છે, માટે હું અહીં વત્તા છ લખીશ, પરંતુ આપણી પાસે અહીં આઠ છે, માટે વત્તા બે પણ લખીએ. અને પછી આ આખાના છેદમાં એક્સ વત્તા બે. હવે આ જે લાલ રંગનો ભાગ છે તેને આપણે એક્સ વત્તા બે ગુણ્યા એક્સ વત્તા ત્રણ તરીકે ફરીથી લખી શકીએ, માટે એક્સ વત્તા બે ગુણ્યા એક્સ વત્તા ત્રણ અને અંશમાં હજુ પણ આપણી પાસે વત્તા બે છે. ત્યારબાદ આખાના છેદમાં એક્સ વત્તા બે, અથવા આપણે અહીં છેદનું વિભાજન પણ કરી શકીએ, એક્સ વત્તા બે અને તે જ રીતે બેના છેદમાં પણ એક્સ વત્તા બે. જો આપણી પાસે કંઈક વત્તા કંઈક આખાના છેદમાં એક્સ વત્તા બે હોય તો આપણે કંઈકના છેદમાં એક્સ વત્તા બે વત્તા બીજા કંઈકના છેદમાં એક્સ વત્તા બે લખી શકીએ. અને હવે આપણે કહી શકીએ કે જો એક્સ બરાબર ઋણ બે ન હોય તો આપણે અંશ અને છેદને એક્સ વત્તા બે વડે ભાગી શકીએ. પરિણામે આ બંને કેન્સલ થઈ જશે. પરિણામે આપણી પાસે એક્સ વત્તા ત્રણ વત્તા બેના છેદમાં એક્સ વત્તા બે બાકી રહે. ત્યારબાદ આપણે અહીં શરત મૂકવાની પણ જરૂર છે, જ્યાં એક્સ બરાબર ઋણ બે ન હોવો જોઈએ. અને અહીં આ ઉદાહરણમાં આપણી પાસે શેષ છે. લોકો બેને શેષ તરીકે ગણે છે. અહીં આપણે ભાગાકાર કર્યો, પરંતુ હજુ આ બેને એક્સ વત્તા બે વડે ભાગવાનું બાકી છે, માટે અહીં આપણે આ બેને શેષ તરીકે લઈશું. અહીં આ એટલું બધું અઘરું નથી કે આ રીત એટલી બધી સહેલી પણ નથી, પરંતુ આપણે જોઈશું કે આવી પરિસ્થિતિઓમાં બીજગણિતીય લાંબો ભાગાકાર ઘણી સરળ રીત હોય છે. ફરીથી તમે વિડિયો અટકાવો અને આને બીજગાણિતીય લાંબા ભાગાકાર વડે ઉકેલવાનો પ્રયત્ન કરો. તો અહીં આપણી પાસે એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા આઠ છે અને આપણે તેનો ભાગાકાર એક્સ વત્તા બે વડે કરી રહ્યા છીએ. સૌપ્રથમ મહત્તમ ઘાત જોઈએ. અહીં એક્સ છે અને અહીં એક્સનો વર્ગ છે. એક્સના વર્ગમાં એક્સ એક્સ વખત જશે, માટે એક્સને આ એક ઘાતવાળી કોલમમાં લખીએ. એક્સ ગુણ્યા બે બે એક્સ થાય અને એક્સ ગુણ્યા એક્સ એક્સનો વર્ગ થાય. આ બંનેને એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સમાંથી બાદ કરીએ. પાંચ એક્સ ઓછા બે એક્સ ત્રણ એક્સ થાય અને એક્સનો વર્ગ ઓછા એક્સનો વર્ગ શૂન્ય થશે. હવે અહીંથી આઠને નીચે લાવીએ, માટે વત્તા આઠ. ફરીથી મહત્તમ ઘાતવાળું પદ જોઈએ. એક્સ એ ત્રણ એક્સમાં ત્રણ વખત જશે, માટે તેને અચળ પદની કોલમમાં અથવા એક્સની શૂન્ય ઘાતની કોલમમાં લખીએ. ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ અને બે ગુણ્યા ત્રણ છ થાય. આ બંનેને બાદ કરીએ. ત્રણ એક્સ ઓછા ત્રણ એક્સ શૂન્ય થશે અને પછી આઠ ઓછા છ બે થાય. હવે આપણે કહી શકીએ કે એક્સ વત્તા બે વડે આ બેનો ભાગાકાર કઈ રીતે કરવો એ આપણે જાણતા નથી, માટે આ ભાગનો જવાબ બે શેષ સાથે એક્સ વત્તા ત્રણ થશે. અહીં આ શેષ છે. જો તમે અહીં સંપૂર્ણ જવાબ લખવા માંગતા હો અને પછી તેનો પ્રદેશ મર્યાદિત કરવા માંગતા હો તો તે તદ્દન આને સમાન જ થશે.